કાંકરેજ તાલુકાના તાણા ગામે જૂની અદાવતમાં ધારિયા ધોકાથી માર માર્યાની ફરિયાદ થરા પોલીસમાં નોંધાઈ. કાંકરેજ તાલુકાના તાણા ગામે રહેતા છનાભાઈ વીરચંદભાઈ પટની, ઉંમર વર્ષ છેતાળીસ, તાણા તેરવાડિયા ગામડી પાટનીવાસ તેમના પર પટનીવાસ તેમના પર હુમલો કરતા છનાભાઈનો હાથ ફ્રેક્ચર કરી પગના ભાગે તેમજ માથાના ભાગે તેમજ તેમના કાકા મગનભાઈને પણ ઈજા પહોંચાડી હતી. જૂની અદાવતને કારણે ફરિયાદીને ચાર ઈસમોએ ભૂંડી ગાળો બોલી ધારિયા વડે માર માર્યો. તાણા ગામે રહેતા ચાર ઈસમો સામે થરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. એક ઠાકોર અશ્વિનજી રણસિંહજી તાણા કાંકરેજ તેમજ ઠાકોર રણસિંહજી ભાલુજી ગામ તાણા કાંકરેજ, ઠાકોર મથુરજી ભાલુજી ગામ તાણા કાંકરેજ, ઠાકોર માલાજી ભાલુજી તાણા કાંકરેજ, એકસો નવ એક, એકસો અઢાર એક, એકસો અઢાર બે, એકસો પંદર બે, ત્રણસો એકાવન ત્રણ, બસો છન્નું બી, ચોપન આ મુજબ કલમો દાખલ થયેલ છે. તાણા ગામમાં જૂની અદાવત બાબતે માથાકૂટ થયેલ હોય તેઓ તાણા ગામમાં ઠાકોર બળવંતજી ચંદુજીના ખેતરમાં ભાગ રાખેલ, તે ખેતરમાં કામ કરી રહ્યા હતા ત્યારે ચાર લોકો એક સંપ થઈ આવેલા અને કહેવા લાગેલ, અમારે અને તારે જૂની અદાવત છે, તું કેમ ગામમાં અને ખેતરમાં કામે આવે છે તેમ કહી ભૂંડી ગાળો બોલવા લાગેલ. ગાળો બોલવાની ના પાડતા ચારેય ઈસમોએ ધારિયા વડે હુમલો કરતા ફરિયાદીને હાથે પગે ઈજા થતા તેમજ મગનભાઈને ઈજાઓ થતા એકસો આઠ દ્વારા થરા હોસ્પિટલમાં લાવવામાં આવેલ. ત્યારબાદ વધુ સારવાર અર્થે પાટણ ખસેડવામાં આવેલ. ગામમાં આવવાની ના પાડી છતાં કેમ ગામમાં આવ્યા છો ત્યારે સામાવાળા તહમતદારો કહેવા લાગેલ કે તમને ગામમાં આવવાની ના કહેલ છે તેમ છતાં તમે કેમ ગામમાં આવ્યા તેવું કહી ભૂંડી ગાળો બોલવા લાગ્યા. ચારે જણ ઉશ્કેરાઈ જઈ ધારિયા વડે માર મારવા લાગેલ. તેથી ફરિયાદી પટની છનાભાઈ વીરચંદભાઈએ ચાર ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે તેમજ થરા પોલીસ તપાસ ચલાવી રહી છે. Bureau report Jayantibhai Thakkar.